એલા શેતરંજી લઈને એટલે આવ. આ જોઈ લે. જાદુ. આ પાછળ ત્યાં ટૂંકમાં જાદુ જેવો લાગે.
જાદુ.
આ બધાની હે.
વાતાવરણ એટલું મસ્ત થઈ ગયું છે કે વાદળા કેટલા આવી ગયા છે.
હેલો હેલો હેલો.
વાદળા વાદળા, કાંઈ દેખાતું નથી.
અને પર્વ અમારે રસ્તો દેખાડે છે અમને સૌથી આગળ જઈને.
વરસાદ આવે છે ને તો દેખાય એવું ક્યાંય નથી.
સુપરમેન જેવો લાગે પરમ તો.
નો ભાગત.
જબરજસ્ત વાતાવરણ થઈ ગયું જો હવે. ઓસમ હિલ એટલે ઓસમ હિલ જ છે ને.
ગજબ.
હિલ સ્ટેશન જ લાગે કે તમે કે મહાબળેશ્વરમાં આવું નહોતું. આટલું તો મહાબળેશ્વરમાં નહોતું.
હા.
ચલો, મને વજન દઈ દીધો સાથીઓ, अपन ઉઠાતા હે.
હા, ગેટ જેવો કંઈક આવી ગયો છે અને એક અહીંયા હટ આવી ગયું છે. એની અંદર આપણે બેસી શકી. એની છાપરું છે. અલા.
છે, ત્યાંથી જ રસ્તો છે ને.
હા, અલા છાપરું પણ આ ભલારી નહીં કોઈ. અમારી ઘડિયાળ આખી પડી ગઈ છે. ઓહો, બસ બસ બસ, ઉભા રહ્યો.
મને
અહીંયા પલ્લળ ઓમ ભીનું જ છે.
આમ માજી, આમ.
માજી.
આમ રાખો ને માજી.
ઉડી જાય હું
હાલો તો ખોલી જાય.
એ ભલે, આવજો માજી, આવજો.
ઠંડી લાગે છે નહીં?
એ ગઈ.
હા, વાહે રહી જાય ને તો દેશી બાપા આઈ ને આમાં ચામુંડા આઈ ને. બાપાને હોય, હોય બનાવી ગયું.
તો ગાઈઝ, વરસાદ અત્યારે ફૂલ હતો.
મીરાબેન, મારે એમ કેવું, માફ કરના જમના, તું થોડી મોટી છે. તમારે કે નહીં નહીં, મેં હું થોડી.
જાને હવે.
માફ કરના જમના, મેંને તુજકો મોટી બોલ દિયા.
તો અમે છે ને નીચે ઉતરી ગયા છીએ, બસ થોડાક પગથિયા રહ્યા છે હવે. અને વરસાદ રહી ગયો છે, આખા રસ્તે વરસાદ હતો અને હવે વરસાદ રહી ગયો છે અમે નીચે પહોંચ્યા ને ત્યારે. અને આ બધા એને હજી મેગી બનાવવી હતી, પણ મેગી બનાવવાનો પ્લાન કઈ સક્સેસ ન થયો, કારણ કે ફૂલ જોરદાર વરસાદ આવવા માંડ્યો હતો. એટલે જોઈએ હવે નીચે કાંઈ સારી એવી જગ્યા મળશે ને તો મેગી બનાવશું, કારણ કે ત્વિષાને બહુ ઈચ્છા છે મેગી ખાવાની, કે મેગી તો બનાવવી જ છે. બાકી વરસાદ આવ્યો ને તો એ બહુ મજા આવી. આ બધા બાળકો હતા ને એટલે એન્જોયમેન્ટ વધારે થયું, રમવાની ને બધી મજા આવી એને મસ્તી કરતા હતા ને એવું ચાલતું હતું. પણ અચાનક વરસાદ આવ્યો ને એમાં થોડુંક બધું વિખાઈ ગયું સેટિંગ. બાકી વાતાવરણ તો જોરદાર જ છે હજી. આજની આગાહી પ્રમાણે વરસાદ તો ફૂલ આવ્યો જ ને, બધે એટલો વરસાદ છે. ઘરેથી કોલ આવ્યો તો ને બધું હતું ઢાંકથી, તો અહીંયા સવારનો વરસાદ ચાલુ છે. અહીંયા તો બપોર સુધી નહોતો, પછી બપોર પછી વરસાદ આવ્યો અહીંયા તો. તો બસ હવે થોડાક પગથિયા દેખાય, જો અહીં ગામ દેખાવા માંડ્યું છે, એટલા ખાલી ઉપર છે હવે. લાસ્ટ ગેટ છે નીચે ઉતરવાનો, એ દેખાઈ ગયો છે. હવે એટલા પગથિયા છે. જો ઓલો ગેટથી હું લાસ્ટમાં છું, છેલ્લે રહી જાઉં કારણ કે સાવ ધીમે ધીમે ઉતરું છું, બીક લાગે છે મને તો સીડીએ લસરવાની એટલે છે. જો ગાઈસ, પાટણવાવથી નીકળી ગયા ને ત્યારનો સતત વરસાદ ચાલુ છે અને હવે ધોરાજીની અંદર પહોંચી ગયા છીએ. જેન્સી, ત્વિસા અને પરમને છે ને ત્યાં બસમાં બેસાડી દીધા હતા, એટલે એ લોકો ડાયરેક્ટ ગયા ઉપલેટા અને અમે જઈ છીએ રાજકોટ. એમાં અમે ધોરાજી પહોંચી ગયા છીએ અને હવે રસ્તામાં માનસીબેનનું ઘર આવે છે, તો માનસીબેનને ખાલી મળતા જઈ 5-10 મિનિટ માટે. એની ઘરે તો નહીં જાય, પણ રસ્તામાં 5-10 મિનિટ માટે ખાલી એને મળતા જઈ. તો ધોરાજીમાં ધીમો ધીમો વરસાદ તો ચાલુ જ છે. મને લાગે આખા રાજકોટ સુધી આખા રસ્તે વરસાદ ચાલુ હોય છે. અત્યારે તો ધીમો થઈ ગયો, પાટણમાં બહુ ધોધમાર વરસાદ પડતો હતો. શું કરો છો?
ફોન જો.
મોબાઈલ જોવો છો? પર્વભાઈ જો સુઈ ગયા અને આખો પલળી ગયો છે એ તો. વરસાદમાં એક મિસ્ટેક અમારાથી થઈ ગઈ, હું પરવાના છે ને કપડાં સાથે લઈ જ લઉં, પણ આજે કપડાં મેં લીધા નહીં, કારણ કે મને એવું હતું નહીં કે વરસાદ આવશે.
તો તને કહેતો હતો હું કહું કે આ વરસાદ આવશે એમ.
વરસાદ આવશે સાચી વાત, પણ મેં કીધું અત્યારે કઈ આવે એવું છે નહીં તો લગભગ નહીં વાંધો આવે એવું હતું, એટલે કપડાં લીધા નહીં અને પલળી ગયા. કાંઈ વાંધો નહીં, રાજકોટ જશું તો સુકાઈ જશું.
છત્રી હતી ને એટલે કોન્ફિડન્સ હતો કે છત્રી હોય ને તો નો પલળી, પણ છત્રીનું કાંઈ આવે નહીં બહુ વરસાદ હોય ને તો. ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છીએ ધોરાજીની અંદર. ધોધમાર વરસાદ પડે છે અને માનસીબેનને મળવા માટે આવ્યા છીએ અને એને મળી તો લીધું, પણ છે ને નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો ને તો અમને નાસ્તો કરાવવા માટે લઈ આવ્યા છે. અહીંયા સ્ટેશન રોડ ઉપર અમે આવી ગયા છીએ.
ઓ એ
જો આ Heaven Grill છે ને ત્યાં
અવાજ
અહીંયા લઈ આવ્યા છે બેન કે ચાલો તમને નાસ્તો કરવા માટે લઈ જઈ.
નહીં હાલે, સામે સાઈડ વહી જાવ.
તો અમે આવી ગયા છીએ અત્યારે ધોરાજી. જો સ્પેશિયલ માનસીબેનને મળવા આવ્યા હતા, તો માનસીબેન અત્યારે લઈ આવ્યા છે અમને હેવન ગ્રીલ્સ છે ને રેસ્ટોરન્ટ, ત્યાં. જો એ કેટલી બધી આઈટમ અમે બધાએ ખાઈ લીધી. મોમોઝ ખાધા, પછી ફ્રેન્ચ ફ્રાઈઝ ખાધી, પિઝા ખાધા, અહીંયાનું સ્પેશિયલ બર્ગર ખાધું, ડબલ ટિક્કીવાળું સેન્ડવિચ ખાધી, ઘણી બધી આઈટમ અહીંયાની ટ્રાય કરી. ખરેખર બહુ મસ્ત ટેસ્ટ છે અને આપણે આવે છે સ્ટેશન રોડ ઉપર. એકવાર જરૂર ટ્રાય કરજો અહીંયા. અમે સ્પેશિયલી આવ્યા, બહુ મજા આવી. બધી વસ્તુના ટેસ્ટ સરસ હતા. જો એ ફિનિશ થઈ ગયું બધું. જો આવ્યા છે અમારા માનસીબેન.
માનસીબેનને મળવા માટે સ્પેશિયલ અહીં માનસીબેન અમને
માનસીબેન અમને અહીંયા હેવન ગ્રીલ્સમાં લઈ આવ્યા છે અને પર્વને તો મોજે મોજ આવી ગયા છે.
પરવાને મજા આવી ગઈ બર્ગર તો.
એ કે આટલી બધી એને ટૂંકમાં જેવી મનપસંદ આઈટમ હતી એ જ બધી ખાવા મળી છે.
કીધું ને કહેતા હતા કે હેવન ગ્રીલ્સમાં એક વખત આવો, એક વખત આવો. તો અમે એને સ્પેશિયલ અહીંથી નીકળ્યા તો સ્પેશિયલ અહીં રોકાઈ ગયા કે હેવન ગ્રીલ્સમાં જ વખતે ટેસ્ટ કરીને જ અમારે જવું હોય, શું છે.
સ્પેશિયલ આવ્યા.
પણ ગજબ છે, મસ્ત છે.
તો ધોરાજીમાં રહેતા હોય ને એક વખત તો અહીંયા મુલાકાત કરજો છે.
હા, ધોરાજીમાં. હા,
સ્પેશિયલી બર્ગર તો બહુ સારું લાગ્યું. અને અહીંયા પાર્સલ સુવિધા છે, ઉપલબ્ધ છે.
રિપીટ કરશે.
એવું હશે તો આમાં નંબર મેન્શન કરી દઈશ, તમે ખાલી કોલ કરીને મંગાવી શકો છો બધી જ આઈટમ. અને પીઝા અહીંયા છે ને લાઈવ બનાવે છે. અહીંયાનો સ્પેશિયલ પીઝા ખાધું અમે, હેવન ગ્રીલ સ્પેશિયલ પીઝા. બધી આ આઈટમ આમ તો સારી જ હતી, બધાએ ટેસ્ટ કરી લીધા.
રોકાઈ ગયા રોજ સોનાને.
અમારે ધોરાજીની છે ને સ્પેશિયલ આઈટમ ખાવી હતી આજે. મેં સવારમાં જ કીધું હતું, અહીંથી જતા હતા ને ત્યારે કે આજે ધોરાજીમાં કંઈક સ્પેશિયલ આઈટમ ખાવી છે. બટ એટલો ધોધમાર વરસાદ ચાલુ હતો ને એટલે સવારમાં કંઈ ખાધું નહીં. અને અત્યારે આવ્યા ને ત્યારે થોડોક વરસાદ બંધ થઈ ગયો હતો, આવી ગયા, અહીંયાની આઈટમ બધી ખવાઈ ગયા છે. તો વરસાદ એ બહાર જો ચાલુ થઈ ગયો છે.
રોડ ઉપર તો છે ને પાણી જાય છે ને ફૂલ વરસાદ આવતો હતો, ત્યારે તો ધીમો ધીમો આવે છે. આખે આખો રોડમાં પાણી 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 પાણી. અને અમે ક્યારના આવ્યા છીએ અને ત્યારનો વરસાદ ચાલુ છે, હજી ઊભો રહ્યો છે નહીં.
અહીંયાનું એડ્રેસ છે સ્ટેશન રોડ, ગૌતમ સ્વીટની બાજુમાં, મધુરા માર્કેટ. તો એક વખત વિઝિટ જરૂરથી કરજો, બહુ સરસ આઈટમ બનાવે છે. અમે તો બધાય ટેસ્ટ કર્યા.
બીજાને વધારે ભાવે કા પરવા?
જો અહીંયા અમે છે ને નાસ્તો કર્યો ને તો પર્વ ફીડબેક આપે છે એનો. આમ તો જો કે અહીંયા બધાય આપીને જાય છે. જો અહીંયા કેટલા બધાના લખેલ છે, એટલે પર્વ એ ને યજત કે બે કે મારે ફીડબેક આપવો છે અહીંયાનું. પર્વ, શું લખ્યું?
આ ચીઝી લખ્યું હવે.
ક્યાં ભાઈ તમારું?
હમ.
કે કોઈ બી બર્થડે પાર્ટી હોય કે પછી કઈ ફેમિલી ફંક્શન હોય કે એવું કંઈ હોય ને, તો એવું અરેન્જ કરી આપે છે. એ બધું બહુ સારું છે અને ટેસ્ટ તો બધી વસ્તુના બહુ સારા લાગ્યા. અમે લગભગ વસ્તુ ટ્રાય કરી લીધી છે. આવજે, બાય બાય.
આવજો, બાય બાય.
તો હવે જાય છીએ અમે ચાલુ વરસાદમાં.
અહીંયા જ ખાડો હે, અહીંયા જ.
પણ આવતી રે હવે તો, એટલા તારે પલળી તો ગયા જ છે, આવતી રે.
ડાયરેક્ટ ઠેકડો મારે હાલ.
હા તઈ ચેલેન્જ. ઓય, વધારે ખાડો. તને તારું
તો ગાઈઝ, હવે અહીંયાથી નીકળી છીએ અને ધોધમાર વરસાદ છે અને બધે જો રોડ ઉપર તો એટલા બધા પાણી ભરાઈ ગયા થોડીક વારની અંદર. હવે થોડીક વારમાં ફૂલ પાણી ભરાઈ ગયા છે રોડ ઉપર. જો ત્યારે 6:15 વાગી ગયા છે, 8:30 થઈ જશે રાજકોટ પહોંચશું ત્યાં, કારણ કે વરસાદ છે એટલે એટલી બધી ગાડી ન હાલે. આ ઓલી જે બસ બધી ઊભી રહી એની ચોક આવ્યો.
ત્રણ દરવાજા વાળો એમ કે ને,
બાબા સાહેબ આંબેડકર ચોક આપણે અહીંથી નીકળ્યા હતા ને હમણાં.
ત્રણ દરવાજા કહેવાય.
અને ત્રણ દરવાજા વાળો, અમે ત્રણ દરવાજા હે ને એટલે
એક તો દરવાજો આમ જ છે.
રોડ ઉપર પાણી તો જો ભર્યા.
લે લાગા. 20.
Thank you. 37 kilometre દૂર છીએ ગાઈઝ અમે અને વરસાદ તો ચાલુ જ છે પણ થોડોક હળવો થઈ ગયો છે અને ગેસ પુરાવા માટે આવી ગયા છીએ અહીંયા, પણ અહીંયા ગેસ છે નહીં, હવે પતી ગયો છે. અલે અલે અલે, જો અહીંયા કૂતરું છે તો બિસ્કિટ ખવડાવી દઈએ ને. થઈ ગયું.
તો ગાઈઝ, વાગી ગયા છે 8:15 અને રાજકોટથી નજીક છીએ અમે. રીબડા આવ્યું છે અને અહીંયા સાવ કોરું છે. જુઓ, મેં પાટણ વાવથી નીકળ્યા ને ત્યારથી ધોધમાર વરસાદ હતો અને બસ અહીંયાથી સાવ કોરું આવે છે. દિવસના વરસાદ સાવ નો આવ્યો હોય ને એવું સાઈડ કોરી છે અને બાકી બધે ધોધમાર વરસાદ હતો. હવે રાજકોટમાં જો વરસાદ છે કે નહીં એમ, અહીંયા તો કાંઈ છે નહીં. 8:45 વાગ્યા છે ને રાજકોટમાં એન્ટ્રી લઈ લીધી છે અને અહીંયા અત્યારે વરસાદ નથી, પણ વરસાદ આવેલો છે. રોડ ને રસ્તા ને ભીનું છે બધું, એટલે પણ બહુ વરસાદ નહીં હોય દિવસ નહીં, કારણ કે એટલું બધું ભીનું નથી. જો, કોરું ને ભીનું ને બધું છે. તો અત્યારે અમારી ગાડી જાય છે ગેસ પુરાવા માટે ને પછી ડાયરેક્ટ મળશું હવે ઘરે.
પગ દુખે.
ગાડીમાં ગેસ થઈ ગયો છે ફૂલ. હવે જાય છે ઘરે. ચાલો ગાઈસ, મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધા એને બાય બાય, જય શ્રી કૃષ્ણ.